હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રિઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, આપણે મેથ્સની અંદર આજે જોવાના છે ટકાવારી ચેપ્ટર, બરોબર? તો જો મિત્રો, આ ચેપ્ટર દરેક ગવર્મેન્ટ એક્ઝામની અંદર આ ચેપ્ટરમાંથી સો ટકા દાખલા પૂછાય ને પૂછાય જ, બરોબર? તો ચાલો મિત્રો, આપણે તેના વિશેની માહિતી મેળવીએ. તો જો મિત્રો, અહીંયા સૌપ્રથમ પહેલું ઉદાહરણ જોઈએ. જો રકમ વાંચીએ, પાંચસોના કેટલા ટકા બરાબર પચીસ થાય, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે નાની જગ્યા પર શું કરવાનું છે? ગુણાકાર. કેટલા એટલે કે રકમ આપી નથી, ત્યાં આપણે એક્સ ધારીશું, બરોબર? ટકાનો મતલબ આપણે ખ્યાલ છે, સો થાય, બરોબર? એકના છેદમાં સો બરાબર પચીસ. તો હવે આપણે રકમ લખીએ. અહીંયા પાંચસો ગુણ્યા, નાની જગ્યા પર ગુણ્યા કરીશું, કેટલા એટલે એક્સ ધારીશું અને ટકા છે એટલે એક્સના છેદમાં સો કરીશું, બરાબર કેટલા છે? પચીસ, બરાબર? ચાલો હવે જો મિત્રો, જે ઉડે તેને ઉડાડી દઈએ. આ બે જીરો અહીંયા ઉડી જશે તો રહેશે કેટલા? પાંચ ગુણ્યા એક્સ બરાબર પચીસ રહેશે, બરાબર? ચાલો હવે પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ એક્સ થઈ જશે, બરાબર? હવે એક્સને અલગ કરીએ અને આ બાજુ પચીસના છેદમાં આ પાંચ આવી જાય તો પાંચ પાછું પચીસ, બરાબર? તો એક્સ બરાબર કેટલા રહેશે? પાંચ. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બીજો જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીશું. કેટલાના વીસ ટકા બરાબર ચાલીસ થાય, બરોબર? કેટલા એટલે અહીંયા રકમ આપી નહીં, ત્યાં આપણે એક્સ ધારીશું, બરોબર? અને નાની જગ્યા પર આપણે ગુણાકાર કરવાનો છે. તો ચાલો મિત્રો, આપણે એક્સ ગુણ્યા વીસ ટકા છે એટલે વીસના છેદમાં આપણે સો મૂકવા પડશે, બરોબર? બરાબર ચાલીસ. હવે અહીંયા એક્સને આપણે અલગ કરીશું, બરોબર? એક્સને આ બાજુ રાખીશું તો ચાલીસ ગુણ્યા, હવે આ રકમ આ બાજુ બરાબરની આ બાજુ લઈ જઈએ તો અંશનો છેદ અને છેદનો અંશ થઈ જશે, એટલે કે સો ઉપર જશે અને વીસ નીચે આવી જશે, બરોબર? ચાલો હવે જે ઉડે તેને ઉડાડી દઈએ, બે દુ ચાર, બરોબર? તો એક્સ બરાબર બે ગુણ્યા સો. હવે એક્સ બરાબર બસો. આ આપનો ફાઇનલ જવાબ, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ત્રીજો જોઈશું, બરોબર? જો રકમ વાંચીએ, કેટલાના ત્રીસ ટકા બરાબર એકસો વીસ થાય? કેટલા, બરોબર? તો કેટલા છે ત્યાં આપણે શું કરીશું? એક્સ ધારીશું અને ના છે ત્યાં આપણે ગુણાકાર કરવાના છે, બરોબર? ચાલો હવે રકમ લખીશું. એક્સ ગુણ્યા ત્રીસ ટકા છે એટલે ત્રીસના છેદમાં સો કરવા પડશે, બરાબર એકસો ને વીસ, બરાબર? ચાલો હવે આપણે એક્સને અલગ કરીશું. એકસો વીસ ગુણ્યા આ જે રકમ છે એને બરાબરની આ બાજુ લાવતા છેદનો અંશ થઈ જશે અને અંશનો છેદ એટલે કે સો ઉપર જશે અને ત્રીસ છેદમાં આવી જશે, બરાબર? ચાલો હવે આ જીરો આ જીરો ઉડી જશે, ચાર તરી બાર થશે, બરાબર? તો એક્સ બરાબર ચાર ગુણ્યા સો.
તો હવે એક્સ બરાબર ચાર ગુણ્યા સો એટલે ચારસો થઈ જશે, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ચોથો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? જો અહીંયા આઠસોના કેટલા ટકા બરાબર ચાલીસ થાય, બરોબર? તો અહીંયા આપણે જ્યાં ના છે ત્યાં આપણે ગુણાકાર કરીશું અને કેટલા એટલે કે રકમ આપી ના હોય ત્યાં આપણે એક્સ ધારીશું, બરોબર? ચાલો રકમ લખીએ. આઠસો નાની જગ્યા પર આપણે ગુણ્યા કરીશું, એક્સ ટકા છે એટલે એક્સના છેદમાં આપણે સો મૂકીશું, બરાબર ચાલીસ, બરાબર? ચાલો હવે શું કરીશું? આ બે જીરો આ બે જીરો ઉડી જશે તો રહેશે કેટલા? આઠ ગુણ્યા એક્સ એટલે આઠ એક્સ થઈ જશે. કેટલા? આઠ એક્સ બરાબર ચાલીસ. ચાલો એક્સને અલગ કરીશું તો ચાલીસના છેદમાં આઠ આવી જશે, તો આઠ પંચા ચાલીસ, બરાબર? તો એક્સ બરાબર કેટલા? પાંચ, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. ચારસોના કેટલા ટકા બરાબર વીસ થાય? તો નાની જગ્યા પર આપણે ગુણ્યા કરીશું, કેટલા છે ત્યાં આપણે એક્સ ધારીશું, બરાબર? ચાલો હવે આપણે રકમ લખીશું. ચારસો ગુણ્યા એક્સ ટકા છે એટલે છેદમાં સો આવશે, બરાબર? ચાલો અહીંયા વીસ. હવે આ બે જીરો ઉડી જશે તો રહેશે કેટલા? ચાર એક્સ. ચાર ગુણ્યા એક્સ એટલે આપણે અહીંયા લખીશું ચાર એક્સ, આ બાજુ વીસ. ચાલો એક્સને અલગ કરીએ તો વીસના છેદમાં ચાર આવી જશે, તો એક્સ બરાબર ચાર પંચા વીસ, બરાબર? તો એક્સ બરાબર કેટલા થશે? પાંચ. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ટકાવારી ચેપ્ટરમાંથી ખૂબ જ આઈએમપી એવા પ્રશ્નો આપણે જોયા છે. હવે મળીશું મિત્રો નેક્સ્ટ પાર્ટની અંદર. અને જો મિત્રો અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.